ધ્રાંગધ્રા સિટી પોલીસ દ્વારા શહેરી વિસ્તારમાં ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન માટે ટ્રાફિક ઝુંબેશ હાથ ધરેલ. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો દંડ ફટકાર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં અવારનવાર ટ્રાફિક સમસ્યાને કારણે લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી હતી. સ્થાનિક લોકોની ટ્રાફિક અંગે વિવિધ રજૂઆતો ધ્રાંગધ્રા પોલીસને કરતા પોલીસે આજરોજ ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના શાક માર્કેટ, મેઇન બજાર સહિત જ્યાં લોકોની ખરીદી અંગે અવર જવર રહે છે તેવા વિસ્તારોમાં પોલીસ દ્વારા ટ્રાફિક ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં રસ્તાઓ પર પથારણાઓ પથરાતા નાના ધંધાર્થીઓ, શાકભાજીની લારી ચાલકો, આડેધડ વાહન ચાલકોનું પાર્કિંગ, દુકાનદારો દ્વારા હદ સિવાય બહાર લટકાવવામાં આવતી ચીજવસ્તુઓ સહિત લાગતા વળગતા તમામને ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન અને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે નગરપાલિકા સાથે મિટિંગ યોજી તેમની હદમાં આવતા સ્ટોલ, દુકાનો, લારી ગલ્લા સહિતની બિનજરૂરી રીતે આડવેર કરે તો નોટિસ ફટકારી દંડકીય કાર્યવાહી કરવા સૂચના અપાઈ. જો નહીં થાય તો પોલીસ દ્વારા કડક દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું હતું અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને રૂપિયા 7,000નો દંડ ફટકાર્યો હતો.
વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબશ્રીએ લોક દરબાર રાખેલ હતો. એ લોક દરબારમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યાની રજૂઆત કરવામાં આવેલી હતી, જે અનુસંધાને આજ રોજ અમોએ સ્ટાફના માણસો સાથે એક મુખ્ય બજાર જે છે એની અંદર અમે ડ્રાઈવ ચલાવી હતી, જેમાં જે વેપારીઓ જે દુકાનની બહાર સામાન રાખીને જે કરેલું સામાન બધાને અંદર કરાવેલો હતો, જે લોકોએ પાર્કિંગ જે અડચણરૂપ પાર્કિંગ હતું એ પાર્કિંગ દૂર કરાવી લોકોને દંડની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ સિવાય જે લારીવાળા હતા એ લોકોને પણ એક જગ્યા નક્કી કરવામાં આવી હતી કે આ જગ્યાની અંદર જ એમને રાખવાની હતી, બહાર નહીં આવવાનું. તો આ રીતે ટ્રાફિક ડ્રાઈવ કરી અને એક શરૂઆત અમે કરેલી છે અને વેપારીઓને પણ અમે અત્યારે તો રિક્વેસ્ટ કરેલી છે કે ભાઈ, હવે પછી એ લોકો દુકાનની અંદર બહાર કોઈ માલ સામાન ના રાખે, બહાર કોઈ પાંજરા ના રાખે કે બહાર કોઈ બીજું કોઈ એનું સ્ટેન્ડ ઊભું ના કરે, એ બાબતે એમને રજૂઆત કરવામાં આવેલી છે. અને નગરપાલિકા સાથે પણ અમે એક મિટિંગ કરી અને આ જે કદાચ રાખતા હોય તો એ લોકોએ જે નગરપાલિકાએ પણ બધાને નોટિસને આપેલી છે કે ભાઈ, આ નહીં રાખવું, તો પછી અમે જો એ નહીં માને તો પછી અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.